અને હવે અન્ય સમાચારના વાત કરીએ તો અનંત અંબાણીના લગ્નમાં બોમ્બ બ્લાસ્ટની ધમકી આપના આપવામાં આવી હતી. મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે વડોદરાથી વિરલ આશરાને ઝડપી પાડ્યો છે. જેણે બોમ્બ બ્લાસ્ટની ધમકી આપી હતી તે વ્યક્તિની ધરપકડ કરી લેવામાં આવી છે. વડોદરાના વિરલ આશરાની ધરપકડ કરાઈ છે. વડોદરાના વિરલે સોશિયલ મીડિયા ઉપર ધમકી આપી હતી. મુંબઈના જીઓ કન્વેન્શન સેન્ટરને ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી. તો મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે ધમકી આપ્યાના વિડીયોને લઈને તપાસ આદરી હતી. તમામ ટીમ અલગ અલગ રીતે તપાસ કરી રહી હતી, જેમાંથી વડોદરામાંથી એક વ્યક્તિની ધરપકડ કરાઈ છે.
ભારતના ઉદ્યોગપતિ મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણીના લગ્ન હતા અને મુંબઈના જે જીઓ કન્વેન્શન સેન્ટરમાં લગ્ન પ્રસંગ દરમિયાન બોમ્બ બ્લાસ્ટ કરવાની ધમકી આપનાર વિરલ આશા જેણે સોશિયલ મીડિયા ઉપર બોમ્બ બ્લાસ્ટની ધમકી આપી હતી. આ ધમકીને પગલે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ અહીંયા આવી હતી અને બાપોદરે સ્થાનિક પોલીસની મદદથી આ વિરલ આશાની હાલિયા ધરપકડ કરવામાં આવી છે. સાયબર ક્રાઇમ અને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ બંનેનું આ ઓપરેશન હતું અને આ સોશિયલ મીડિયાની પોસ્ટ વિરલ આશા એ કરી હોવાનું સામે આવતા તેની હાલ ધરપકડ કરીને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ રવાના થઈ ગઈ છે. જોકે સંદેશ ન્યૂઝની ટીમ વિરલ આશાના ઘરે આવતા તેમના પરિવારે કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો છે. ત્યારે તપાસમાં શું બહાર આવે છે તે જોવું રહ્યું. કેમેરા પર્સન નિકેશ વડન સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.
તો બાર તારીખે અનંત અંબાણીના લગ્ન યોજાયા હતા. ઉદ્યોગપતિ મુકેશ અંબાણીના સૌથી નાના દીકરા જેમના લગ્ન હતા, ધામધૂમથી આ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. તે દરમિયાન આ વડોદરાના શખ્સ વિરલ નામનો આ શખ્સ છે, જેણે એક વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં ધમકી આપી હતી. જો કે ધમકી આપતાની સાથે તમામ જે પોલીસની ટીમો હતી એ તપાસમાં જોતરાઈ ગઈ હતી અને મુંબઈના જીઓ કન્વેન્શન સેન્ટરમાં જે તમામ કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા તેને ઉડાવવાની ધમકી તેણે આપી હતી. જો કે તેની ધરપકડ કરી લેવામાં આવી છે. મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ ધરપકડ કરી તેને લઈને રવાના થઈ ગઈ છે.